તો આજની રાત અમે કાઢવાના છે સામે દેખાય નાનકડા ટાપુમાં. હાલો, આ એક્સપેરિમેન્ટ મારી જિંદગીનો સૌથી મોટો એક્સપેરિમેન્ટ થવાનો છે. આખી રાત આપણે નાનકડા ટાપુમાં રહેવાનું છે, બહુ અઘરું છે. આ ડેમ અમારા માટે બહુ બહુ અજાણ્યો છે, અમને ખબર નથી અંદર શું છે ને શું નહીં. અમે અજાણ્યા લોકેશનમાં આવી ગયા છે ને નાનકડા ટાપુની અંદર અમારે રહેવાનું છે આખી રાત. જોઈએ અમારી સાથે શું શું થાય. તો હાલો હવે જાય, અંધારું થઈ ગયું છે. આજની રાત અંદર વિતાવવાની છે. અંદર અમે બધો સામાન લઈ આવ્યા છે, ત્યાં સુવાનું છે. અમે ત્રણ જણા છે ને બીજા કોઈ છે ને, અમે ત્રણ જ જણા છે. અંદર આખી રાત કાઢવાની છે. તો હાલો જઈએ અને જોઈએ અમારી સાથે શું થાય છે. હવે આપણે સામે ટાપુ દેખાઈને જવાનું હોય તો હવે હું અંદર જાઉં. જય માતાજી. બીજું હોય ધ્યાન રાખજો. શું કીધું? પકડી તો ખરા.
એમ અહીંયા માથે સીધું ઉપર તું તો આમ ધક્કો મારતો.
તો કેમ કરવું?
હા, ઓલું કાઢ લે ને, કઈ વહી જાય. ચંપલ કરા કાઢ નાખ ખાતું, બધું બગડશે અંદર.
ચપ્પલ લઈને કરે નહીં.
ચંપલ અહીં કાઢ નાખી, કાંઈ કામ નહીં આવે ચંપલ.
અરે હું આમ તું અહીંયા માથે પગ દે ને માથે લઈ જા અહીંયા. મોત કે મુંહ में जा रहे हैं ऐसा है. ધીરે ધીરે હો ભાઈ.
બીજું ચપ્પુ જોઈએ.
હા, તો હવે આગળ નીકળું. આ થોડોક ચપ્પુ મારા માટે મોટા થઈ ગયા છે.
अब बोट चलने लगी है हमारे से।
હવે ક્યારના બહુ ટાંકી અડધી કલાક થઈ ગઈ. હવે ટાપુ મેન ટાપુ હોય તમે પહોંચી નહીં શકે. એમાં જે જવું તો ત્યાં નાનકડો ટાપુ જેવું આવ્યું છે ત્યાં. હવે આ આજની રાત આપણે કાઢી નાખી. સામાન બહુ જાજો ભેગો છે અમારો અને અમે છે ને હાકી હાકીને થાકી ગયા છે બોટ. હવે તો હવે અહીંયા ઉતરી, ટાપુ જાજો આખો રહ્યો નથી. અહીંયા ઉતરીને બધું આપણું ચેલેન્જ પૂરો કરી નાખી. રેડી? હાલો, અમારો એક માણસ ટાપુ એ ક્યારનો પહોંચી ગયો છે, બેઠો પાછળ. અમે ફેરા વારા પતિ વાળા ફેરા માર્યા છે. બધા નવા નવા અલગ અલગ બધાના વિડીયો બનાવ્યા છે. તો હવે આપણે કાઢી લઈએ. હવે ઉતરવું કેમ? તો કેમેરા ઘડીમાં બંધ કરી દે, ઉતરી જાય.
મને દે તો પકડું ને હું કઈક.
હવે આ બે ગુસ્સે થઈ ગયા છે.
પણ ઓલે તો ઓલે તો પકડી લેવા.
આ બોટ માન માન કાઢી અંદરથી.
હું ઓલી પકડે
હવે બહાર નીકળી ગયા છે અમે. બારે ટાપુમાં આવી ગયા.
અહીંયા જો નકરો ગારો જ છે માં ચુદાઈ યાર.
ગારો નથી ભાઈ,
અહીંયા ગારો જ છે. હું
ટાપુ ગાયર બોલમાં ભાઈ. ટાપુમાં આવી ગયા. હવે ચપ્પુ અમારું ખોવાઈ ગયું, એને ગોતવાનું છે.
પેલા
જો આ ભાઈ હવે બોટ લઈને આવે છે. અંધારું થઈ ગયું છે, હવે ભૂખાઈ લાગી છે અમને અને અમે હવે ટાપુ તો પહોંચી ગયા છે. હવે અહીંયા સુવાની વ્યવસ્થા બધી અમારી કરવાની છે. ગોદડા બોદડા બધું સામાન બધું આવી ગયો છે.
આ પાણી તમને દેખાતું નહીં હોય.
હવે સુવાની વ્યવસ્થા કરી અને પહેલા તો ખાવાની વ્યવસ્થા કરી. લાકડા લઈ આવ્યા ને તમે ભેગા?
હા, લાકડા આવી ગયા, લાકડા એરિયા ઓલા પણ
ક્યાં રાખ્યા? હાલો, લાકડા બાકડાની વ્યવસ્થા થઈ ગઈ. હવે તાપ કરીને અહીંયા નાસ્તો બાસ્તો કરીને સુઈ જવાનું હોય અને સવારે પાછું નીકળવાનું છે. આ બધું હવે લઈ જવું છે. હાલે ચંપલ કાઢીને લઈ જાઓ ભાઈ. અહીંયા સુવાની જગ્યા અમને સારી લાગે એટલે અહીંયા સુઈ જાય. હવે ગોદડા ગોદડા આ કોના લીધી છે? આવું કોના માટે લીધી છે ખબર જ પડે. આ ભાઈની છે.
મારી નથી, આ તું જ લઈ હતો.
રેવા દે. હવે વેરા વિચાર મોડી થઈ જાય,
એ ભાગ ભાગ તોડી નાખતા ને અડધા.
મોડી થઈ જાય, મૂકી દે, મૂકી દે, જલા દે, જલા દે. હવે આજની રાત આપણે ટાપુમાં જ કાઢવાની છે તો હુઈ જાય. નાસ્તો તો કરી લીધો, ભૂખ લાગશે તો મળતી પાછા ઉઠશી અને મેગી બેગી બને છે. એમ તો નાસ્તો જ્યારે પડ્યો હે. આપણે આ ભાઈને મતરવાની હુવા નથી દેવાનો, નીંદર આવે ને તો હુઈ જાય, બાકી આ ભાઈની મતે છે.
તો જોઈશે કોણ કોની મતરે.
હા, તો હવે લંબાવીએ. તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો. ને તું હુઈ જાવ કે જવું નથી.
ઉભો રે, મને જરી કહી દેવા દે. આવડો હોઈ જાય ને એટલે આપણે બધો ભાગ ખાઈ જવાનો, કોઈ નહીં.
એ જોઈશે કોણ કોની મતરે અને કોણ શું કરે. રેડી હુઈ જાય. હવે તમને વ્લોગમાં બધું બતાવતો રહે. હવે સોરી, વ્લોગમાં નહીં, વિડીયોમાં.
હવે આ બે તો હુઈ ગયા છે અને કેમેરા પકડવાનું કોઈ છે નહીં. મારી નીંદર ઉડી ગઈ ને નીચે પાણા લાગે છે, એટલે હવે છે ને મારે છે ને બોટ રાખીને બોટમાં હોવું જોઈએ એવું લાગે છે. હવે ફોન હે ને મારા સ્ટેન્ડમાં રાખી દઉં ને બોટ લેતો આવું. ફોન એને સ્ટેન્ડમાં ગોઠવી દઉં. હવે ફોનને છે ને સ્ટેન્ડમાં મેં ગોઠવી દીધો છે, એટલે ફોન હવે હલશે નહીં, એમનો જ રહે. હવે હું બોટ લઈને અહીંયા રાખીને કોકને ગોદડા ઓઢીને સુઈ જાઉં. નીચે પાણા લાગે બાપુ, એમનું મને નીંદર નથી આવતી આમાં. હવે બોટ ભલે ઘડીક વાર કેમેરો ચાલુ ચાલુ રહ્યો. આમાં મસ્ત નીંદર આવે આરામથી. હા હા, કાંત નહીં ભાઈ, ઉઠી જા ભાઈ.
આ કોણ એવું માથે? આ કોણ છે લા? એ હું તને શું કરે?
આ તું આગળ તો
અહીંયા હું ક્યાં ગયો તું અમારી પાસે? તો ક્યાં જવું મારે? તું આમ જઈને હુઈ જા સાઈડમાં, અમારી માથે હુવાનું છે કઈ? અને હુઈ જા, રેડી હાલો. બોલ તો રે, હુઈ જા હમણાં.
હુવા દે ઘડીક વાર અત્યારે.
એક તો નીંદર આવે, થાકી ગયો.
મારે કેમ બોલું?
અરે બધા તું કે મને ટાઈટ હોય થાય, લાઈટ કેમેરો બંધ કરીને ચાલ જાય.
ઘડીક કેમેરા ઉપર.
જલ્દી કાને ભાઈ ઉપર કરવું.
મારી છાલ કોણ લઈ ગયું? ઓય, આ મારી છાલ લે, મને તો દે.
ભાઈ મને મારે ભાઈ શું કરવું તો સુઈ જાય ને ભાઈ.
તો મારે શું કરવું?
ભાઈ હમણાં તે જર્સી તો પહેરી છે, મેં પહેરી છે.
અરે ટાઈટ લાગે અહીંયા. અરે અહીંયા, અને આ લાઈટ હું ચાલુ રાખી અત્યારે?
એ લાઈટ ચાલુ રાખી પડે, મને બીક લાગે કોક આવી
અરે તારો બાપ લાઈટ બંધ કરે અત્યારે, પછી ઘટ છે આમ આગળ જતા. હજી રાતના હતા આટલા બે વાગડી ગયા ને હવે
તો મને કઈ ગોઠવાનું હોય
આ જનાવરની ને એની કઈ બીક લાગે હો અત્યારે અમને ફૂલ.
એટલે તો લાઈટ રાખી છે. અહીં વચમાં જનાવર આવે તારો બાપ, અહીં મગર બગર આવે થાય ભાઈ, કોઈ નો આવે.
એટલે લાઈટ બાઈટ કોક જોહે ને, અરે એમ નહીં, લાઈટ બાઈટ કોક જોહે ને તો વળી ક્યાંક કોક અહીંયા.
બોટ હેલિકોપ્ટર ની બોટ એનું આગે મૂકી દઉં.
આ બોટ ના એવું ખાઈ લે, બોટ માં હુવાનું હોય નહીં.
પાણા લાગે યાર મને.
સોજે ને ગાય જાય ને ફટાકિયા થઈ જાય, આય હલવાઈ જાય દાદી સુધી.
આ હું એલા કકરાટ કરો ઘડીક થાય તો હુવા દે લેલા.
હું હોય તો હોય તો હોય તો હોય તો હોય. અહીંયા ટાઈટ ફૂલ જો હાજર.
કેમેરો ચાલુ હે.
કેમેરો અત્યારે તો કેમેરો બંધ કરે ને સ્ટોરેજ ફૂલ થઈ જાય.
હા, એ વાત સાચી. હવે વિડિયો બંધ કરી દો. આ આ જગ્યા રાખજો વચમાં.
આ આવા વિડિયો બનાવી તો હાવ ભેગું નહીં થાય આવું.
આ વચમાં જગ્યા રાખજે.
હા, માં હોઈ જાય જગ્યા હો.
જર્સી મારી કોની પાસે? કેમેરો બંધ કરી દો.
પછી ગોઠવી લેજે, અત્યારે હુઈ જા તો હુવા દે.
બંધ બંધ.